કેમ છો મિત્રો, જય મોમાઈમાં. મારી યુટ્યુબ ચેનલ Cooking with Poojaમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાળકોના ફેવરિટ એવા ચીઝ કોર્ન પરાઠા. સૌથી પહેલાં સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તેના માટે મેં એક કપ બાફેલા મકાઈના દાણા લીધેલા છે અને તેને મિક્સર જારમાં અધકચરી રીતે પીસી લઈશું. હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તેમાં ત્રણ ખમણેલા ચીઝ ક્યુબ એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગનો અને અડધી ચમચી મીઠું, ત્રણેય વસ્તુ ઉમેરીશું અને તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. સ્ટફિંગ છૂટું ન પડે તે રીતે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો હવે તૈયાર છે આપણું સ્ટફિંગ. પરોઠા માટેનો લોટ મેં પહેલેથી જ બાંધી લીધો હતો, જેવો આપણે રોટલી માટે બાંધીએ છીએ એવો. હવે તેને આપણે સારી રીતે વણી લઈશું. ત્યારબાદ તેમાં થોડું ઘી અને લોટ લગાડીશું. પછી તેમાં તૈયાર કરેલું સ્ટફિંગ બે ચમચી જેટલું નાખીશું અને તેને સારી રીતે પેક કરી લઈશું. હવે તેને સારી રીતે આપણે વણી લઈશું. પરોઠું વણતી વખતે સ્ટફિંગ બહાર ન આવે તેનું ધ્યાન રાખીશું અને તેને બરોબર રીતે વણી લઈશું. હવે મેં પરોઠા શેકવા માટે તવો ગરમ કરી લીધો છે, તેમાં તેલ લગાવી લીધું છે. હવે પરોઠું એક સાઈડ શેકાઈ જાય એટલે બીજી બાજુ તેને ફેરવી લઈશું અને તેમાં ઘી લગાવી લઈશું. ઘી લગાડવાથી ટેસ્ટ સારો આવે છે પરોઠાનો. અને ત્યારબાદ તેને બંને બાજુથી સારી રીતે આપણે શેકી લઈશું. હવે આપણું પરોઠું બિલકુલ તૈયાર છે. તેને ઉતારીને તમે તેના પર બટર લગાવી શકો છો. તેને સોસ, દહીં કે ચટણી સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, આ હતી ચીઝ કોર્ન પરોઠાની રેસીપી. તમે ઘરે બનાવીને કમેન્ટમાં જણાવજો કે તમને કેવા લાગ્યા. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવી રેસીપી સાથે. જય મોમાઈમાં.